Oh, oh,

હવે તાજેતરમાં અમિતાભ બચ્ચન એક પોસ્ટ કરી છે જે તેમના પુત્ર અભિષેક બચ્ચન અને પુત્ર વધુ ઐશ્વર્યરાય બચ્ચન સાથે સંબંધિત છે વાસ્તવમાં તેને એક યુઝરની પોસ્ટને રીટ્વીટ કરીને જેમાં કહેવામાં આવી છે કે કજરારે ગીતને રિલીઝ થયાને ઓગણીસ વર્ષ થઈ ગયા છે ત્યારે મિત્રો બિગ બીએ લખ્યું કે આ ગીત એટલું લોકપ્રિય થયું કે આજે પણ તેને એટલો પ્રેમ મળે છે અને સૌથી સારી ક્ષણ એ હતી કે જ્યારે અમે તેને સ્ટેજ પર લાઈવ પરફોર્મન્સ કર્યું આ ગીત બંટી ઓર બબલી ફિલ્મ છે જેમાં અમિતાભ અને અભિષેક લીડ રોલમાં હતા અને ઐશ્વર્ય ખાસ કરીને ભૂમિકા ભજવી હતી તાજેતર જ્યારે ઐશ્વર્યા કાંસ ફિલ્મ ફેસ્ટિવલમાં ગઈ ત્યારે આ વખતે અભિષેક બચ્ચન પણ તેની સાથે ન હતો અભિષેકે જે દર વખતે ઐશ્વર્યાને સપોર્ટ કરવા માટે કાંસમાં તેની સાથે જતો હતો તે આ વર્ષે ગયો ન હતો ત્યારે મિત્રો આજના માટે આટલું જ અમારી ચેનલમાં નવા આવે તો અમારી ચેનલ લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ધન્યવાદ